નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજે હું તમને શિવપુરાણની એક એવી વાર્તા કહી રહ્યો છું જે સાંભળતા જ તમે આશ્ચર્યચકિત થઈ જશો, જેનું નામ કુબેર છે. હા મિત્રો, તમે જે વિચારી રહ્યા છો એ જ કુબેર ભગવાનની વાર્તા છે. મિત્રો, શું કોઈ ચોરને તેની ચોરીના બદલામાં ક્યારે એવું વરદાન મળી શકે છે જે તેને આખી દુનિયાની સંપત્તિનો માલિક બનાવી દે? શું ચોર જાણે જાણે ભગવાનનો દરજ્જો મેળવી શકે છે? જેવી રીતે વાલિયા લૂંટારામાંથી મહાન વાલ્મીકી ઋષિ બન્યા, તેવી જ રીતે આજની વાર્તા શિવપુરાણના એ એપિસોડની છે, જેમાં ખજાનચી એટલે કે ધનના રક્ષક કુબેરની કથા વર્ણવવામાં આવી છે. કુબેરને આપણે ધનના દેવતા તરીકે જાણીએ છીએ, પરંતુ આજે જાણીએ છીએ કે જ્યારે તે ચોરી કરતા પકડાયા ત્યાર પછી તે કેવી રીતે ભગવાન બની ગયા. ચાલો આ વાર્તા સાંભળીએ અને એ પણ જાણવાનો પ્રયત્ન કરીએ કે ભગવાન દ્વારા બનાવેલા નિયમો કેવી રીતે કાર્ય કરે છે, તમારા કાર્યો તમારા જીવનને કેવી રીતે ઘડે છે, બનાવે છે અથવા તોડે છે. એક સમયે કંપાલ નગરમાં યજ્ઞદત્ત નામનો બ્રાહ્મણ રહેતો હતો. ધર્મના ખૂબ જ સદાચારી અનુયાયી હતા. પછી આ બ્રાહ્મણના ઘરે એક પુત્રનો જન્મ થયો, જેનું નામ ગુણનિધિ હતું. આ પુત્ર તેના પિતાના નામથી વિપરીત હતો, તેટલો જ તોફાની અને બેફામ હતો. તે હંમેશા જુગારમાં જ વ્યસ્ત રહેતો. આ વાત તેના પિતાને જ્યારે ખબર પડી કે તેમનો દીકરો સુધરી શકતો નથી, ત્યારે તેણે તેને છોડી દીધો અને તેને ઘરની બહાર કાઢી મૂક્યો. ઘર છોડ્યા પછી ગુણનિધિ ભૂખ્યા અને તરસ્યા જગ્યાએ જગ્યાએ ભટકતા રહ્યા. એક દિવસ તેણે રસ્તામાં એક શિવ મંદિર જોયું. ગુણનિધિએ વિચાર્યું કે જો તે મંદિરમાં જઈને પ્રસાદ ચોરી લે તો તેની ભૂખ સંતોષી શકાય. ચોરીના એ જ હેતુથી ગુણનિધિ મંદિરમાં પ્રવેશે છે. પરંતુ મંદિરની અંદર ખૂબ જ અંધારું હતું, કશું જોઈ શકાય તેમ ન હતું. પરંતુ ચોરી કરવા માટે જોવાની જરૂર હતી. તેણે આજુબાજુ કોઈ સળગાવવાનું જોયું, પરંતુ કંઈ ન મળતા ગુણનિધિએ પોતાના કપડાં સળગાવીને મંદિરમાં અજવાળું કર્યું હતું. ગુણનિધિને ઈરાદો માત્ર ચોરી કરવાનો હતો. તેને ખબર ન હતી કે અજાણતા તેણે ભગવાન શિવના મંદિરમાં દીવો પ્રગટાવી દીધો હતો. આ દીવો ભગવાન શિવને દાનમાં આપવામાં આવ્યો હતો અને તેને તેનું ઇનામ મળવાનું હતું, પરંતુ બન્યું એવું કે તે ચોરી કરતા પકડાઈ ગયો. ભગવાન શિવના મંદિરમાં ચોરી એ ભયંકર ગુનો હતો. ગુણનિધિને મૃત્યુદંડ આપવામાં આવી રહ્યો હતો, તેથી યમદૂત તેને બાંધવા આવ્યા.
પરંતુ તે જ ક્ષણે કંઈક અજુગતું થયું. ભગવાન શંકરના કેટલાક પાર્ષદો પણ ત્યાં આવી પહોંચ્યા. તેઓએ ગુણનિધિને યમના બંધનમાંથી મુક્ત કરાવ્યા. જેવી રીતે કોઈ અદાલત અચાનક સ્ટે ઓર્ડર લાવે છે, અહીં પણ એવું જ થયું. શિવના પાર્ષદો ભગવાન શિવના સભાસદો હતા. તે પાર્ષદોના સંગથી ચોર અને જુગારી ગુણનિધિનું હૃદય શુદ્ધ અને નિર્મળ બની ગયું. તેથી તે તરત જ તેની સાથે શિવલોક ગયા. સમય પસાર થયો. આ પછી બીજા જન્મમાં કલિંગ રાજા અરિંદમના પુત્ર તરીકે ગુણનિધિનો જન્મ થયો. આ જન્મમાં ગુણનિધિનું નામ દમ હતું. તેમના આગલા જન્મમાં ગુણનિધિ એક મહાન ચોર અને ધૂર્ત હતા, પરંતુ તેઓ શિવ માટે પ્રાપ્ત કરેલી ભક્તિ છોડવા તૈયાર ન હતા. તેમના આગલા જન્મમાં પણ તેઓ ભગવાન શિવની સેવામાં સતત વ્યસ્ત રહેતા, અન્ય બાળકોને બોલાવતા અને તેમની સાથે ભગવાન શિવના ગુણગાન ગાતા. જ્યારે યુવાની આવી ત્યારે તેમના પિતાનો બીજી દુનિયામાં જવાનો સમય આવી ગયો હતો. જે પછી દમરાજ સિંહાસન પર બેઠા. રાજાદમે ભગવાન શિવનો ચારેય દિશાઓમાં પ્રચાર શરૂ કર્યો અને એમણે અજાણતા પોતાના વસ્ત્રો સળગાવીને દાન કર્યું. તે આ જીવનમાં એક નિયમ બની ગયો. રાજા દમે તેમના સમગ્ર રાજ્યમાં દીવા દાન કરવાની પ્રથાને લોકપ્રિય બનાવી. તેમણે આદેશ આપ્યો કે નજીકના તમામ શિવમંદિરોમાં હંમેશા દીવા પ્રગટાવવામાં આવે. તેવી જ રીતે તેમની શિવભક્તિથી રાજા દમે પુષ્કળ ધાર્મિક સંપત્તિ પ્રાપ્ત કરી અને પછી જ્યારે તેમનું મૃત્યુ થયું ત્યારે આ રાજા અલકાપુરીનો ધણી બન્યો. જન્મોની હારમાળા ચાલુ રહી. બ્રહ્માના માનસ પુત્ર પુલસ્ત્ય અને ત્યારબાદ તેમના પુત્ર વિશ્રવ અને વિશ્રવથી કુબેરનો જન્મ થયો. આ કુબેર હજુ પણ સામાન્ય કુબેર હતો. આપણે બધા જાણીએ છીએ તે કુબેર નથી, તે હજી બનવાના હતા. મિત્રો, કુબેરે તેના આગલા જન્મોમાં શિવની ભક્તિ છોડી ન હતી. કદાચ તે જાણતો હતો કે ભૂલથી પણ એક દીવો દાન કરીને તેને શિવ ભક્તિનું વરદાન કેવી રીતે મળ્યું હતું. તેની ભગવાન શિવની અનુપમ તપસ્યાથી પ્રસન્ન થયા અને કહ્યું, કુબેર, હું તારી તપસ્યાથી પ્રસન્ન થયો છું અને તને વરદાન આપવા તૈયાર છું. તું મને તારી ઈચ્છા જણાવે છે. જ્યારે કુબેરે શિવને રૂબરૂમાં અવાજ સાંભળી, તેણે આંખો ખોલી. તે કંઈ પણ જોઈ શક્યા નહીં, કારણ કે એવું લાગતું હતું કે જાણે સામે હજારો સૂર્ય એક સાથે ચમકતા હોય. કોઈ મનુષ્ય ભગવાન શિવનો મહિમા કેવી રીતે જોઈ શકે છે? કુબેરે કહ્યું, તેને દૈવી દ્રષ્ટિ સિવાય કોઈ વસ્તુની જરૂર નથી જેના દ્વારા તે ભગવાન શિવને જોઈ શકે. કુબેરના આ શબ્દો સાંભળીને ભગવાન શિવે કુબેરના કપાળ પર હાથ મૂક્યો અને કુબેરને દિવ્ય દ્રષ્ટિ મળી કે તે ભગવાન શિવને વ્યક્તિગત રીતે જોઈ શકે છે.
મિત્રો, કુબેર શિવના પરમ ભક્ત હતા. તેમણે તેમના ઘણા જન્મો શિવની ભક્તિમાં વિતાવ્યા હતા. ભલે તે કોઈ પણ વરદાન માંગી શકે તેમ હતા, પણ તેમણે માત્ર મહાદેવના દર્શન કરવાની તક માંગી. ભગવાન શિવ જાણતા હતા કે કુબેરને બીજું કંઈ જોઈતું નથી. આનાથી પ્રસન્ન થઈ તેમણે કહ્યું, વત્સ, હું તારી તપસ્યાથી પ્રસન્ન થઈને તને વરદાન આપું છું. તું ધનનો સ્વામી અને યક્ષ, વ્યંઢળો અને રાજાઓનો રાજા છે અને પુણ્યશાળી લોકોના પાલનહાર અને દરેકને ધન આપનાર બનશે અને આ રીતે કુબેર ધનના સ્વામી કહેવાય છે. મિત્રો, અનેક જન્મોની આ યાત્રા વિશે જરા વિચારો. જે ચોર અને જુગારી હતો તે ક્યાંથી આવ્યો? તે પૈસા કે પ્રસાદની ચોરી કરવાના ઈરાદે શિવ મંદિરમાં ઘૂસ્યો હતો, પરંતુ ભૂલથી તેણે માત્ર એક દીવો દાન કરી દીધો. શિવની કૃપા એવી હતી કે તે યમના દૂતોથી મુક્ત થઈને શિવના અનુયાયીઓના સંગમાં આવ્યા અને જ્યારે તે અહીં પવિત્ર થયા, ઘણા જન્મો વીતી ગયા. તેણે રાજાઓના ઘરે પણ જન્મ લીધો, પણ તેણે શિવ પ્રત્યેની પોતાની ભક્તિ છોડી નહીં. આને કહેવાય ભક્તિ. મિત્રો, ભગવાનને કંઈક અર્પણ કરવું અને તેના બદલામાં આશીર્વાદ માંગવું એ ભક્તિ નથી. જીવનમાં તમારી સાથે જે કંઈ પણ થાય તેને ભગવાનની ઈચ્છા તરીકે સ્વીકારીને તેમાં સંતોષ માનવો, તમારા કાર્યમાં વ્યસ્ત રહેવું એ ભક્તિ છે. કુબેરને કંઈ જોઈતું નહોતું. શિવે તેમને ધન અને સંપત્તિના દેવતા બનાવ્યા. હવે વિચારો કે તમને શું જોઈએ છે મિત્રો, અને તમને તે કેવી રીતે મળશે? આખી દુનિયા પૈસા અને મિલકત મેળવવામાં વ્યસ્ત છે, પરંતુ તેઓ જે રીતે કામ કરે છે તેનાથી તેમને સંતોષ મળે છે. શું તમને કંઈ પણ પૂછ્યા વિના થોડો સમય ભક્તિ કરવાનો પ્રયાસ કરો? શક્ય છે કે તમને કોઈ વસ્તુની જરૂર ન હોય તો શું તમે કરો છો મિત્રો? જેમ કુબેરને ભગવાન મળ્યા તેમ આપણે પણ ભગવાનને શોધી શકીએ. તો ચાલો પ્રયત્ન કરીએ અને આ પ્રયાસ સાથે હું તમારી રજા માગું છું. જો વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપણે બીજી વાર્તામાં સાથે ફરી મળીશ, ત્યાં સુધી આપ સૌનો આભાર. હર હર મહાદેવ.